તો કેમ છો મારા સુરેન્દ્રનગરના મિત્રો? મોજમાં ને લાલાભાઈના વિડીયો જોતા હોય એટલે તમે મોજમાં જ હશો. તો આજે તમને મસ્ત મજાનો ગરમ ગરમ નાસ્તો સવારમાં મળી રહે એવી એક જગ્યાએ લઈને આવી ગયો છું. તો ત્યાં આવેલી છે, પેલા લોકેશન તમને જણાવી દઉં કે જોરાવનગરમાં જ્યારે તમે આવશો ત્યાં આવેલું છે ઉપાસના હોસ્પિટલ. ઉપાસના હોસ્પિટલ એટલે ધીમન સાહેબના દવાખાનાની બાજુમાં જ આવેલું છે મહાદેવ અલ્પાહાર. ત્યાં તમને રોજ સવારમાં ગરમ ગરમ નાસ્તો મળી રહેવાનો છે. નાસ્તાની વેરાયટીની વાત કરું તો અંદર જઈને તમને જણાવી દઉં કે કયો કયો નાસ્તો ત્યાં મળી રહેવાનો છે. ચાલો મારી જોડે. નાસ્તાની વાત કરું તો સવાર સવારમાં જો બોસ ગરમ ગરમ નાસ્તો મળે અને એમાંય પાછું બપોરના ખોરાક પ્રમાણે પૂરી શાક મળી જાય એટલે તો કે ભાઈ ભાઈ મોજ પડી જાય હો. તમારી નજરની સામે જો ગરમ ગરમ પૂરી બનતી હોય એટલે ખાવાનું મન કોને ન થાય. અને આ બાજુ તમે જોઈ લો, સવાર સવારમાં ગરમ ગરમ ગાંઠિયા બનાવેલા હોય, વણેલા વણેલા ગાંઠિયા એટલે આપણા ગુજરાતી લોકોનો ફેવરેટ નાસ્તો કહેવાતો હોય. અને એમાં પણ નવું નવું સ્ટાર્ટ કરેલું છે, એકદમ મસ્ત મજાનું યુનિક. જોરાવરનગરમાં મેં તમને એડ્રેસ તો આપી દીધું છે, પણ એકદમ ટેસ્ટ કરો એટલે તમને ખ્યાલ તો આવી જ જશે કે કેવું મસ્ત આઈટમ તમે ચાલુ કરેલી છે, નવું નવું સ્ટાર્ટઅપ કર્યો. તો એમની પાસે જાણીએ આપણે કે કેટલા ટાઈમથી તમે સ્ટાર્ટઅપ કર્યું છે. નાસ્તામાં એમની પાસે તો વેરાયટી કઈ ગઈ છે, આપણે જાણીએ એમની પાસે કેટલા ટાઈમથી સ્ટાર્ટઅપ કર્યું છે. તો રૂબરૂ આપણે એમને પૂછીએ કે કઈ કઈ આઈટમ તમે રોજ સવારમાં મળો છે અને રોજ સાંજે કઈ વસ્તુ બનાવો છો. તો શું નામ તમારું?
મારું નામ સંજયભાઈ જોશી.
સંજયભાઈ, આપણે આને સ્ટાર્ટઅપ કર્યું ને કેટલો ટાઈમ થયો?
મહિનો દોઢ મહિનો થયો.
મહિનો દોઢ મહિનો થયો છે. અને મસ્ત મજાનો રિસ્પોન્સ કેવો રહ્યો છે અહીંયા જોરાવનગરમાં?
સારો છે.
અને નાસ્તાની વેરાયટીની વાત કરું તો તમારી જોડે સવાર સવારમાં કયો નાસ્તો મળી રહેશે?
નાસ્તો સવારમાં ગરમ ગાંઠિયા મળશે, શાકપુરી ગરમા ગરમ મળશે અને
ગાંઠિયામાં તમારી જોડે કઈ આઈટમ છે, વણેલા કે ફાફડા?
વણેલા ગાંઠિયા,
વણેલા ગાંઠિયા મળી રહેશે, પછી તેની જોડે
ખમણ પણ મળશે.
ખમણ પણ મળી રહેવાના છે. જો તમે નાસ્તો કરવાના શોખીન હોય અને તમારે બપોરનો ખોરાક લેવા ઈચ્છતા હોય તો પૂરી શાક ખાઓ એટલે એકદમ મસ્ત મોજ પડી જવાની છે મારા વાલા. અને તમારે એકદમ તો ખાધા પછી તમારા ભાઈબંધ દોસ્તારને લઈને આવવું જ પડશે, એવો ટેસ્ટ રહેવાનો છે. મેં ખુદ અહીંયા બે વખત ટેસ્ટ કરેલો છે, મને બહુ જોરદાર લાગ્યો છે એટલે આ વિડીયો બનાવું છું. ટેસ્ટ કર્યા પછી જ હું વિડીયો બનાવું છું, તમને કહી દઉં છું. એમનું કામ બહુ જોરદાર છે, એકદમ ટેસ્ટ કરશો એટલે તમને ખ્યાલ આવી જ જશે. તો જોઈને મારે તો રહેવાનું નહીં, પછી મેં કીધું એક પ્લેટ આપણી બનાવી નાખો પૂરી શાકની. મને તો જોરદાર ગમે જ છે આ પૂરી શાક ખાવા, મારા મનપ્રિય છે. તમારી પણ જો ટેસ્ટી આઈટમ મનપ્રિય હોય તો તમારે અહીંયા આવવું જ પડશે પૂરી શાક ખાવા માટે, ટેસ્ટ કરવા માટે. હવે આ સિવાયનું આપણે સાંજે કઈ ચાલુ કરેલું છે
સાંજે પાણીપુરી, દાબેલી.
અને એનો ટાઈમિંગ શું છે?
સાંજે 6 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી.
સાંજે 6 થી 9 વાગ્યા લગી તમને પાણીપુરી એકદમ જોરદાર ટેસ્ટમાં મળી રહેવાનું છે. અને ફ્લેવરની વાત કરું તો પાણીના ફ્લેવરની કઈ વેરાયટી છે તમારી જોડે?
અત્યારે એક રેગ્યુલર જ છે, તીખું.
રેગ્યુલર તીખું પાણી એકદમ નેચરલ એમના ઘરે હોમમેડ બનાવેલું છે.
બરાબર.
તમારે એમ થાય કે મારી મનપ્રિય પાણીપુરી ખાવી છે, લેડીઝને મારી બહેનોને તો ખાસ કહેવાનું કે જોરાનગરમાં રહેતા હોય તો એકદમ તો મુલાકાત લેજો, તે ઘર જેવી નેચરલ પાણીપુરી બનાવે છે.
અહીંયા બહાર તમને એમ લાગે કે નાનું એવું સેટઅપ આપેલું છે, પણ એવું નથી. એમને પોતાની શોપ છે. અંદર જઈને રૂબરૂ પણ જોઈ લ્યો તમે અને તમે નાસ્તો કરશો એવી પણ વ્યવસ્થા છે. તમે જોઈ લ્યો તમારી નજરની સામે જ તે અહીંયા કસ્ટમર પણ આવેલા છે અને પૂરી શાકનો એમને ઓર્ડર પણ આપેલો છે. તો અહીંયા આવેલા કસ્ટમરને આપણે પૂછીએ કે તમને એમનો સ્વાદ કેવો લાગે છે. તો કેવો લાગ્યો સ્વાદ આનો પૂરી શાકનો?
મસ્ત.
કેવો?
મસ્ત.
જોરદાર ટેસ્ટ લાગે છે એમને, મસ્ત મજાનો. જો તમે જોરાવરનગરના રહેતા હોય અને જમાવટ પડે એવો નાસ્તો કરવો હોય તમારે, તો એકદમ આવવું જ પડશે મહાદેવ અલ્પાહારમાં. એડ્રેસ તમને આપી દીધેલું છે. તો ફરીથી તમને જણાવી દઉં કે જોરાવરનગરમાં ધીમન સાહેબના દવાખાનાની પાસે જ આવેલું છે મહાદેવ અલ્પાહાર. સવારમાં 9થી 12 વાગ્યા લગી તેઓ ગરમ ગરમ નાસ્તો એટલે કે વણેલા ગાંઠિયા અને પૂરી શાક તો બનાવે જ છે, પણ સાંજની વાત કરું તો 6 વાગ્યાથી 9 વાગ્યા લગી એવો પાણીપુરીનો સ્વાદ પણ આપે છે. તો એકદમ વિઝિટ કરવાનું ભૂલતા જ નહીં મારા વાલીડાઓ.